પર્સનલ લોન અને ઓનલાઈન જોબ શોધનાર માટે વૈષ્ણવજન તો તેને કહીએ જે સુરતના અળાજન અને ડુમસ વિસ્તારમાં ચાલતા બે ફેક કોલ સેન્ટર પર સાયબર ક્રાઈમની મોટી કાર્યવાહી થઈ છે જેમાં બે જણાની ધરપકડ થઈ છે

એક સ્વસ્તિક યુનિવર્સલની બિલ્ડિંગમાં એક શોપમાં રેડ કરવામાં આવ્યું હતું અને જે શોપની સામેનો બોર્ડ હતો સાયબર ક્રાઇમ સેલની અમારી જે ગવર્મેન્ટ આઈડી છે એમાં લાંબા સમયથી અમે લોકોને ઈમેલ મારફતે ફરિયાદ મળી રહી છે આખા દેશભરથી કંઈક તો લોન ફ્રોડ કરવાની કંપની છે જે સુરત ખાતે કાર્યરત છે અને એમને જે ટિકિટ સાઇઝ હતું ફ્રોડનું તમામ ઇમેલ જોતા તો એ ખબર પડી કે પાંચ હજાર રૂપિયાથી પચ્ચીસ હજાર રૂપિયાનું ટિકિટ મતલબ ફ્રોડ અમાઉન્ટ હતું જે જેથી જે આરોપ વિક્ટમ છે જે ફરિયાદીઓ છે એ લોકો બીજા રાજ્યથી ગયા અથવા તો લાલ લાંબો સમય ટ્રાવેલ કરીને સુરત આવા માંગતા નહોતા બટ છતાં એ લોકો અહીંયાની સાયબર ક્રાઈમમાં એક ઈમેલ નાખીને એમ અમે લોકો પાસેથી અપેક્ષા રાખતા હતા કે અમે લોકો તપાસ કરીને ખરેખર જોઈ શકીએ કે શું ચાલે છે તો એટલે અમારે લોકોની તપાસ આ આ ઇન્કવાયરી ચાલુ જ હતી તમામ ઈમેલ ઉપર અને અમે લોકોને ખબર પડી કે ખરેખર જે આરોપી છે એ નીતિશ ખવાણી છે નીતિશ ખવાણીને અમે લોકો ટ્રેક કરતા હતા અને ચોવીસમી તારીખે રોજ અમે લોકો ખબર પડી કે કદાચ બંબઈથી મૂળ એમનો જે મૂળ ઓફિસ છે અત્યારે મુંબઈમાં છે તો અમે લોકોને ચૌદ ચૌદ તારીખે ખબર પડી કે ખરેખર સુરત આવી ગયું છે અને સ્વસ્તિક યુનિવર્સલમાં સ્થિત સ્માર્ટ એન્ટરપ્રાઇઝ નામનું શોપમાં અત્યારે હાજર છે તો અમે લોકો ત્યાં જઈને રેડ કરી રેડ કરી તો એમની પાસે એક લેપટોપ ચાલુ હાલતમાં મળ્યું અને એ લેપટોપમાં ડિરેક્ટરનું નામનું એક લોગિન હતું અને ડિરેક્ટર એટલે ગ્લોબલ લિન્ટેક કંપનીનું ડિરેક્ટર અને ગ્લોબલ ગ્લોબલ લિન્ટેક કંપની એ જ કંપની છે એના નામનું અમે લોકોને ફરિયાદ ઈમેલ ઉપર મળતો હતો તો તમામ ઈમેલ્સ વગેરે શોધતા અમે લોકોને ખબર પડી કે ઘણા બધા લોકોએ એ ડિરેક્ટરની ઈમેલ પર પણ એ લોકો ઈમેલ કર્યું છે કે અમારે સાથે નવા આવવું લોન થયું છે તમે લોકો અમારો પૈસો કાપી લીધો છે તો પ્લીઝ રિટર્ન કરો આવું બધું લોકોની ફરિયાદ હતી ઘણા બધા ઈમેલ એમના ઈમેલ ઉપર મળ્યું આગળ જ્યારે તપાસ કરી અને પૂછપરછ કરી તો ખબર પડી કે એમની બીજે બીજો પણ શોપ છે આ દાજનમાં વેલેન્ટાઇન્સ અને માની બાજુમાં રોયલ થાડીમમાં અને ત્યાં જઈને બીજી ટીમ ત્યાં અમે લોકો એ મુકલાવ્યું અને ત્યાં રેડ કરી તો ખબર પડી કે ત્યાં એમના સિવાય એક મેનેજર અને આઠ માણસો પણ કામ કરતા હતા અને ખરેખર એક કોલ સેન્ટર જેવું ચાલતું હતું પછી સીપી સાહેબને જ્યારે જાણ કરવામાં આવી તો સાહેબની એક સૂચના હતી અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું કે તમે લોકો ડીપ સુધી જઈને તપાસ કરો અને એ તપાસમાં બહાર આવ્યું છે કે ખરેખર એ લોકો બે એમો જે આરોપી છે માસ્ટર માઇન્ડ છે નિદેશ અને ખરેખર બે એમો વાપરે છે એક એમો છે જેમાં એ શું કરે છે ગ્લોબલ નામની કંપનીમાં થી કોલ કરે છે લોકોને અને જે કોલ કરવા માટે જો ડેટા જોઈએ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી એ તમામ ડેટા એમને વર્ક ઇન્ડિયા નામની પોદલ છે એના પાસેથી મળે છે પછી એ ડેટા લઈને કોલ સેન્ટર જેવું ચલાવે છે અને સામેવાળાને કોલ કરીને જે ફરિયાદી છે એમને કોલ કરીને વિક્ટમ્સને કોલ કરે પછી પૂછે કે તમને લોન જોઈએ છે પછી સામેવાળા જો કહે હા તો પછી આખું પ્રોસેસ એ લોકો કોલ ઉપર જ કરી નાખે છે અને કોલ ઉપર જ પ્રોસેસ કરે તો સામેવાળાને ટાઈમ નહીં મળે કોન્ટ્રાક્ટ કે અગ્રીમેન્ટ વાંચવાનું તો એમાં શું થાય કે સામેવાળો પછી એને શું કહ્યું છે શ્યોરપાસ સાથે એક પાર્ટનરશીપ કરી શ્યોરપાસ મારફતે એ લોકો આધાર લિંક ઇ સાઇન કરાવે છે તો સામેવાળો એમનો આધાર નંબર આપી દે પછી ઓટીપી સામેવાળાના નંબર ઉપર જાય અને હા તો હાથ આ બધું જ થઈ જાય એક જ કોલમાં સામેવાળાથી ઓટીપી લઈને આધાર ઓથેન્ટિકેશન કરીને એક એસીએચ મેન્ડેટ બનાવી દે છે એસીએચ એટલે ઓટોમેટિક ક્લિયરિંગ હાઉસ ફોર એક્ઝામ્પલ અગર તો અગર તમે સબસ્ક્રિપ્શન મોડલ ની વાત કરો તો ફોર એક્ઝામ્પલ તમે એમેઝોન અથવા નેટફ્લિક્સ હોય તો તમે એ લોકો સબસ્ક્રિપ્શનનું તમને સર્વિસ આપે છે રાઈટ તો એ સબસ્ક્રીપ્શનનું સર્વિસ જ્યારે તમે મેળવો તો તમે યુપીઆઈ આઈડી અથવા તો તમારો કાર્ડ નંબર નાખી દો તમારો સીવીવી નંબર પણ નાખી દો અને એક જ વારમાં તમે દર મહિનાની પરમિશન સામેવાળી કંપનીને આપી દો કે તમે દર મહિના મારા અકાઉન્ટથી આટલું ડેબિટ કરી શકશો જે સબસ્ક્રિપ્શન અમાઉન્ટ છે એટલું તો એ લોકો એ જ મેન્ડેટ સામેવાળા વિક્ટમ પાસેથી મેળવતા હતા બટ એમાં એ લોકો છેતરપિંડી એવી રીતની કરતા હતા કે મેન્ડેટનું ફોર્મ ભરાવતા હતા એક જ કોલમાં બધું જ થઈ જતું હતું અને જે વિક્ટીમ છે એ લોકો તો ભોલાવાળા હોય તો એને ખબર જ ના પડે કે આપણે શું ઓથોરાઇઝેશન આપી દીધું છે અને ઈ આધાર લોકો લઈને પછી સામેવાળાની બેંક નાખીને દર પૈસા ઉપાડી લેતા હતા ઈએમઆઈની એમઆઈ બીજો એમો એનો હતો કે ગ્લોબલ લિંક ટેક કંપનીમાં હેઠળ જ એ લોકો જોબ આપવાની સોરી હા જોબ આપવાની એ લોકો એ સામેવાળાને કોલ કરીને કહેતા હતા કે તમે ઘર બે ઘરે બેસીને દસ હજારથી પાંચ લાખ રૂપિયા કમાવી શકશો એવી અમે લોકો ગેરંટી આપી આપી રહ્યા છીએ અને તમારે જો આવું જોબ લેવાનું હોય તો તમે અમે લોકોને કોન્ટેક્ટ કરો અને એવી રીતે સામે વાળાને આપતા હતા અને એમાં પણ એક જ કોલમાં એ લોકો ઈ ઓથરાઇઝેશન લઈ લેતા હતા અમે ઈ કુછ પચાસ પેજ જેટલો લાંબો અગ્રીમેન્ટ હતો અને એ અગ્રીમેન્ટમાં એક લીટી એ લોકો એવી રીતે લખતા હતા

છે અને બાઇક સોલ્વરમાં એ લોકો ટાસ્ક આપે છે કે તમે મતલબ આટલું ડાઉનલોડ કરાવો અમારા એપ ને અને જેટલા તમે ડાઉનલોડ કરાવશો તો તમે વીસ રૂપિયા પર ડાઉનલોડ માટે મળશે તો એવી રીતનું એ લોકોએ જે જોબ ફ્રોડ માટે જે સામે વાળી છે તો એમને એ લોકો એવી રીતનું કામ આપતા હતા અને જે કોન્ટ્રાક્ટ અગ્રીમેન્ટ પણ છે એમના કંપની મારફતે જ મોકલતા હતા જે પ્લેસમેન્ટ થયું છે ખરેખર જો એ લોકોએ જોબ અપાવ્યું છે પોતાની જ કંપનીમાં અપાવ્યું છે જે કંપનીનું નામ છે બાઇટ સોલ્વર અને ને સોલ્વરના લેટર હેડ હેડમાં તે લોકો આખું જોબ એગ્રીમેન્ટ વિક્ટિમને મોકલતા હતા અને ત્યાર પછી વાઇટ સોલ્વરમાં પણ જે અગ્રીમેન્ટ છે જે ટર્મ્સ ઓન ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ છે એ ઘણું અઘરું હતું અને એમાં ખરેખર કોઈ માણસ પૂરું કરવું કરી શકશે એવું નથી તો પછી એના મારફતે પણ મતલબ વાઇટ સોલ્વરમાં પણ તમે સારી રીતે કામ નથી કરતા અને થર્ડ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સનું તમે લોકો એ ઉલ્લંઘન કરી છે સુરતમાં અમે લોકોને જે કોલ સેન્ટર મળી છે રેડ દરમિયાન એમાં આઠ માણસો હતા અને એક મેનેજર કિંપન જે માસ્ટર માઇન્ડ છે નીતિશ કવાની એમની અલવા નવ નવ ઓર માણસો અમે લોકો મળી આવ્યા છે જેમાં એ જે મેનેજર છે એ ખરેખર એમને તો બધું ખબર જ છે ડેટા કામ કરાવતો અને કોલ જે માણસો છે એમને સ્ક્રિપ્ટ આપતો હતો એ લોકોએ ખરેખર અમે લોકો મળી છે કે કેવી રીતે વિક્ટમ સાથે વાત કરવાની અને સ્ક્રિપ્ટ અમે લોકો એ તપાસના કામે સીઝ કર્યું છે તો એ જે મેનેજર છે એ સ્ક્રિપ્ટ બનાવીને પણ આપતો હતો કોલ સેન્ટર વાળા જે એમ્પ્લોયીઝ છે એમને કે તમે એવી રીતે વાત કરવાની છે અને આ મોબાઈલ નંબર છે એને કોલ કોન્ટેક્ટ કરો હા તો એ જે માણસ છે એ અગાઉ પણ પાંચ ગુણામાં ઓલરેડી એમની સામે એફઆઈઆર થઈ ગઈ છે હા એફઆઈઆર અને શું છે એસીએચ મેન્ડેટ વાળું છે તો સાયબર ક્રાઇમ એનસીસીઆરપી પોર્ટલ પર એમનો કમ્પ્લેન નથી જાતો કેમ કે સીધું તમને બેંક એકાઉન્ટ નથી મળતું બટ અમે લોકોની તપાસમાં એમનું ત્રણ ખાતું મળ્યું છે અને ત્રણ ખાતામાં નવ કરોડ બાણું લાખનું આવક છે ક્રેડિટ અને છેલ્લા હું તમને ફક્ત ઢોર વર્ષની વાત કરું છું પણ અગાઉ પણ મતલબ એ અગાઉ કામ કરે છે બે હજાર ગુના કરવાની જે પદ્ધતિ છે એ ચાલુ જ રાખ્યું છે સારું ભણેલું આરોપી છે બીએસસી ઇન મેથેમેટિક્સ છે બધું જ ખબર પડે છે એ કોલ સેન્ટર ફક્ત સુરત ખાતેથી નહીં એમનું જે મોટું ઓફિસ છે એક મુંબઈમાં પણ છે ગોવામાં પણ છે અને પુણેમાં પણ છે તો આને એ લોકો વિક્ટીમ્સ પણ એવી રીતે શોધે છે કે ખરેખર મહારાષ્ટ્ર કે ગુજરાત અથવા તો સુરતની આજુબાજુમાં અથવા તો મુંબઈ અને પુણેની આજુબાજુમાં વિક્ટીમ એ લોકો નથી શોધતા એ લોકો જો પોતાની એડ પોસ્ટ કરે છે અથવા તો ડેટા મારફતે જે કોલ કરે છે એ તમામ વિક્ટીમો જે દૂર ના હોય એમને કરે છે કે કેમ કે ટિકિટ સાઈઝ નાની છે તો કોઈ પણ વિક્ટીમ અગર મારી સાથે મોટી છેતરપિંડી થઈ જાય તો તમે તો પછી પગલાં લેશો અને જે તે થાણામાં

જો એમનો મેનેજર તરીકે કામ અહીંયા સુરતમાં કરતો હતો એની સિવાય એમના અંડર જે બે માણસો કામ કરે છે સતેન્દ્ર પાલસિંહ અને એક આકાશ કરીને છે એ બંને જણા અત્યારે મુંબઈમાં છે અને આ રેડ થઈ ગઈ પછી એમનું એ લોકો અંડરગ્રાઉન્ડ જતા રહ્યા છે તો એમને શોધવાનો પ્રયાસ હાલ ચાલુ માં છે સ્ક્રિપ્ટ કઈ રીતની છે કઈ બંધક બનાવીને આ લોકોને સ્ક્રિપ્ટ આપવામાં આવતી હતી કે કોલ સેન્ટર નહીં નહીં કોલ સેન્ટરમાં જે માણસો કામ કરે છે એ લોકોને સેલેરી ઉપર એ લોકો કામ દેતા હતા અને ખરે તેમને ખરેખર ખબર નહીં પડતી કે મતલબ એ લોકો એક્ચ્યુઅલ ક્રાઇમ કરાવે છે ફક્ત તે લોકોને એ લોકો સ્કર્ટતા હતા કે અમે લોકો લોન લોનની કંપની છે ને તમે સામેવાળાને એવી રીતની વાત કરવાની છે જેમ કે જે શું કહેવાય ફોર એક્ઝામ્પલ આઈસીઆઈસીઆઈ બેંક એચડીએફસી જે સાચી બેન્કો છે તો એના એના નામ પર આપણને જે કોલ આવે છે ને કસ્ટમર કેરવાળાને તો એવી રીતનું એ લોકોને સ્ક્રિપ્ટ પણ આપવામાં આવી નથી તો એ તમામનું સ્ટેટમેન્ટ પણ નિવેદન પણ લેવામાં આવી ચૂક્યું છે આ મામલે જાણવા મળેલ છે કે જે મુખ્ય સૂત્રધાર નિતેશ છે તેને દેશભરના લોકો સાથે ઠગાઈ કરી છે અને માસ મોટો ડિજિટલ મુદ્દે માલ પણ કબજે લીધો છે અને આગળની જે તપાસ છે તે હાથ ધરી છે